સુરતના સીસ ફાઉન્ડેશન દ્વારા આયોજિત શીસ સાયક્લોથોનના ત્રણસો તેત્રીસ સાયકલિસ્ટ દ્વારા ભરૂચ વડોદરા તથા ઇન્દ્રજ થઈ ત્રણ દિવસની ત્રણસો તેત્રીસ કિલોમીટરની સાયકલ યાત્રા યોજવામાં આવી છે ત્યારે આ સાયકલ યાત્રા ભરૂચના સ્વામિનારાયણ મંદિર ખાતે આવી પહોંચતા ભરૂચના સાયકલિસ્ટ ગ્રુપ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું શીસ સાયક્લોથોનના ત્રણસો સાયકલિસ્ટો સારંગપુર હનુમાન મંદિરે પહોંચી આ સાયકલ યાત્રા પૂર્ણ કરશે આ સાયકલ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ ભારતમાં સાયકલિંગ તથા ગ્રીન ઇન્ડિયા ફિટ ઇન્ડિયા તેમજ વ્યસન મુક્તિને પ્રોત્સાહન આપવાનો છે જેમાં દરેક સાયકલિસ્ટ દ્વારા કરવામાં આવેલ દરેક કિલોમીટર પ્રમાણે રૂપિયા દસ ડોનેશનના ભાગરૂપે અલગ અલગ સંસ્થાઓને આપવામાં આવશે હમ લોગ સીઝ જ્વેલ સીઝ ગ્રુપની તરફ સે આયે હ સૂરજ સે લેકે હમ લોગ સારંગપુર જા રહે હ 350 કિલોમીટર હે 350 લોગ હે ટોટલ સાયકલિંગ હે ઇસમે 200 વોલેન્ટિયર્સ હે પૂરા 3 દિન મે 3 દિન કા ટૂર હે और डेली हम लोग को 100 किलोमीटर 120 किलोमीटर डेली राइड करना है पूरा जो ये इवेंट है ये शीज ग्रुप की तरफ से ऑर्गेनाइज है सा, साथ में ग्रोडर है और हमारे दो इंडस्ट्रीज और हैं और सारी सुविधा है इसके अंदर सब साइकिलिस्ट के लिए सारी फैसिलिटीज़ है आपको जहाँ भी रुकना है स्टॉपेज वगैरह है उनके लिए और इसका जो मेन मोटो है हमारा हेल्दी इन्वॉर्मेंट क्रिएट करना है सूरत सिटी के अंदर अभी साढ़े तीन सौ लोग हैं अगले साल पाँच साल के अंदर हम लोग इसके अंदर एक लाख साइकिल ऑड करने वाले हैं અભી સાડે તીનસો સ્ટાર્ટ ક્યા આગે જગલે પાંચ સારમાં એક ટારગેટ હા કે એક લાખ તકે પહોંચેગા